ડભોઇમાં શીતળા સાતમની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ માસની બંને સપ્તમી એટલે શીતળા માતાની પૂજા કરવાનું હિન્દુ શાસ્ત્રો અનુસાર મહત્વ રહેલું છે. શ્રાવણ માસથી આજે પ્રથમ સપ્તમી છે. આજે શ્રાવણ સુદ સપ્તમી એટલે કે શીતળા સાતમના આ દિવસે પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સહિત નિરોગી જીવન માટે હિન્દુ ધર્મની મહિલાઓ દ્વારા શીતળા માતાજીની પૂજા કરતી હોય. વ્રત કરવાની રીતમાં આગલા દિવસે રાંધણ છઠ હોય તે દિવસે મહિલાઓ ઘરમાં ભોજન બનાવી દે છે અને બીજા દિવસે સપ્તમીના દિને ઠંડુ ભોજન માતાજીને ભોગ રૂપે ધરાવી પ્રસાદ રૂપે આરોગે છે અને ઘરમાં ચૂલો પ્રગટાવતા નથી. માતાજીની અસીમ કૃપાથી બાળકોને અને પરિવારજનોને કોઈ રોગ ના થાય તેવી માનતા રાખતા હોય છે. ડભોઈ પંથકમાં નદી, તળાવ અને શિવ મંદિરો નજીક શીતળા માતાજીની માટીની પ્રતિમા બનાવી દૂધ, પાણી અને ઠંડુ ભોજન ભોગ લગાવી શીતળા માતાજીની ભક્તો દ્વારા આરાધના કરવામાં આવી હતી.
જય શીતળા માતા. આજે શ્રાવણ સુદ સાતમ છે અને ગઈકાલે છઠ હતી. છઠના દિવસે લોકો ટાળું બનાવે છે અને સાતમને દિવસે ટાળું ટાળું ખાય છે અને શીતળા માતાને યાદ કરીને તેમની પૂજા અર્ચના કરીને એમની વાર્તા વાંચે છે અને ટાળી શેરી પણ કહેવામાં આવે છે. બે સાતમ આવે છે. ઘણા લોકો આ સાતમ કરે છે, ઘણા લોકો બીજી સાતમ કરે છે. શીતળા માતાનું એવું કહેવાય છે કે બાળકોને સ્વ સ્વસ્થ રાખે અને સારું કરે અને દરેક ઘરમાં માતાજીનો આશીર્વાદ મળે એ એ ઉત્સાહથી ને એ આશયથી આ શીતળા સાતમ ઉજવવામાં આવે છે. જય શીતળા માતા. બધાનું સારું કરજો, ટાળું ટાળું ખવડાવજો અને તમારી જેમ બધાને સારા સારા રાખજો, સારા રાખે. તમે ઓકે કરો.
જય શીતળા માતા. શ્રાવણ સુદ સાતમ ના દિવસે શીતળા સાતમ તરીકે આ તહેવાર ઉજવવામાં આવે છે અને હિન્દુ ધર્મી ધર્મ પ્રમાણે વર્ષોથી પરંપરા ચાલતી હતી કે આગલે દિવસે રાંધણ છઠના દિવસે જમવાનું બનાવી દઈ, બીજે દિવસે શીતળા સાતમ સાતમના દિવસે ઠંડુ ખાય તો એને ટાળી શેરી તરીકે પણ ઉજવવામાં આવે છે અને કહેવામાં આવે છે. અને શીતળા સાતમ તરીકે આ તહેવાર ઉજવવામાં આવે છે. આખો દિવસ ઠંડુ ખાઈ અને શીતળા માતાની પૂજા અર્ચના કરી અને ધન્યતા અનુભવે છે.
એમની વાર્તા વાંચવાની.
આમાં શારીરિક સુખ આપણને આપે છે શીતળા માતા. એટલે એક બે સાતમ આવે છે, શ્રાવણ સુદ સાતમ, બીજી એક આવે છે શ્રાવણ વદ સાતમ, જેમાં અમુક વ્યક્તિ અમુક ઘરમાં આ પહેલી ઉજવવામાં આવે છે, ઘણી બીજી ઉજવવામાં આવે છે. ટૂંકમાં શારીરિક આપણને એમાં શક્તિ મળે છે શીતળા માતા અને શરીર આપણું સારું રાખે છે એવી લોકોની શ્રદ્ધા છે. એ દિવસે ઠંડુ ખાવામાં આવે છે અને ટાળી શેરી તરીકે બી ઉજવવામાં આવે છે. જય માતાજી.